હેલો મિત્રો, નમસ્કાર. એનસી ક્લાસીસ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને જો તમે અમારી એનસી ક્લાસીસ ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી એનસી ક્લાસીસ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. હવે મિત્રો, ખાસ વાત કરીએ કે જે મગફળી છે એ મગફળીની અંદર જે ટેકાના ભાવે ખરીદીમાં મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા કે ગુજરાતમાં ખેડૂતો પાસે ટેકાના ભાવે ખરીદીમાં સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, શું જાહેરાત કરવામાં આવી છે? થોડીક જાહેરાત જે છે એ આપણે જાણી લઈએ. તો મિત્રો, કૃષિ મંત્રી દ્વારા જાહેર કરેલ જાહેરાત મુજબ હવે જે ખેડૂતોને એસએમએસ આવતો હતો, બરાબર, જે મેસેજ જે ખાસ કરીને હવે જેમની ખરીદી પંદર દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વહેંચી શકશે. પોતે પંદર દિવસ આજે મેસેજ આવ્યો હોય તો એના પછીના પંદર દિવસ સુધી પોતે પોતાની મગફળી બજારમાં જઈને વેચી શકશે. અને અગાઉના સમય મર્યાદા સાત દિવસની હતી. જે એમની આગળની જે સમય મર્યાદા હતી એ માત્ર સાત દિવસની હતી, પણ એની સામે સરકાર દ્વારા જે કૃષિમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી કે એમનો સમય હવે પંદર દિવસનો રહેશે. તો દરેક મારા ખેડૂત મિત્રોએ ખાસ કરીને નોંધ લેવી. મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.